સમાચારમાં તમે ઘણીવાર સાંભળ્યું હશે કે આ વિસ્તારમાં આટલા મિલીમીટર વરસાદ પડ્યો અને આ વિસ્તારમાં આટલા મિલીમીટર. પરંતુ વરસાદને ચોક્કસપણે કેવી રીતે માપી શકાય છે? આપણે જાણીએ જ છીએ કે બીજી વસ્તુઓ કેવી રીતે માપવી, જેમ કે ખાંડ અથવા ચોખા કિલોગ્રામમાં, તેલ કે દૂધ લીટરમાં, કેળા ડઝનમાં, અંતર કિલોમીટરમાં. પણ વરસાદ? વરસાદને કેવી રીતે માપવો? વરસાદ ગમે ત્યારે અને ગમે ત્યાં પડે છે. તે વહી જાય છે અને જમીનમાં શોષાઈ જાય છે. પરંતુ માણસે વરસાદ માપવાનું ઉપકરણ પણ બનાવ્યું છે. તેને વર્ષામાપક યંત્ર કહેવાય છે. અંગ્રેજીમાં રેઇન ગેજ. રેઇન ગેજ એ ઊભું અને બહિર્મુખ વાસણ છે અને તેના પર મિલીમીટર અને સેન્ટીમીટરના ચિહ્નો હોય છે. વાસ્તવમાં, રેઇન ગેજ બનાવવું ખૂબ જ સરળ છે. તમે પણ ઘરે જ તેને સરળતાથી બનાવી શકો છો. તો પછી રાહ શેની જુઓ છો? પુસ્તકો અથવા ઇન્ટરનેટ પર શોધો. નજીકમાં મળતી વસ્તુઓમાંથી વર્ષામાપક એટલે કે રેઇન ગેજ બનાવો. તેના દ્વારા વરસાદ કેવી રીતે માપવામાં આવે છે તે પણ જાણો. વરસાદ માપતી વખતનો એક વીડિયો બનાવો અને અમને મોકલો.